નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આપણે આવી ગયા છે નવા વિડીયોની અંદર. ઘણા દિવસથી આ વિડીયો નથી આવતો અને ક્યારેક ક્યારેક ઉપરા ઉપર બે આવી જતા હોય. એનું કારણ છે ભીડ, કે એક તો આવવા જવાનું, લગ્નગાળા, ઉદ્ઘાટન, છોકરો અમારો જરાક ઇન્સ્ટાગ્રામમાં હાલી ગયો તો જ્યાં ત્યાં એનાથી આવતા હોય યાર મિત્રોના ફોન, એટલે જવું પડતું હોય. તો હાલો, એ તો બધું પછી, પણ આપણે મેન વિડીયો ઉપર આપણે આવી જાય. મિત્રો, ઘણા ટાઈમ ત્યાં જીરાના વિડીયો મૂકતા હોય, ધાણાના વિડીયો મૂકતા હોય. આ વખતે ધાણાનો મૂક્યો જ નથી, કેમ કે આપણે ધાણા વાવ્યા નથી. જીરાની અંદર અત્યારે કાળિયાની કાળી ચરમી અને સફેદ છારાના પ્રશ્નો હોય. હુકારાનો પ્રશ્ન અત્યારે હવે ગાયબ થઈ ગયો હોય, કેમ કે જીરું 45 દિવસ પછી ટપી જાય ને, એટલે 45 દિવસ ટપી ગયા પછી જીરાને હુકારાનો ભય રહેતો નથી, કારણ કે પાણીમાંથી બહાર આવી ગયું હોય, પાણી પાવાનું હોય નહીં અને જોરદાર સલ્ફરયુક્ત દવા છટાતી હોય એટલે પાણી ઉપાડી પણ લેતું હોય ને જીરાને જ્યારે માથે ફૂમકી આવે ત્યારે પછી એમાં કોક કોક દાણા ચડતા હોય, ક્યારેક ગુલાબી ફૂમકી આવતી હોય, ત્યારે એને ખરેખર 19 19 19 હે, 05234 હે, 0050 આવા ખાતરોની જરૂરિયાત એને હોય. તો અત્યારે મારા ધાર્યા પ્રમાણે જીરાને લગભગ 70થી 80 દી થવા આવ્યા છે. ઘણી જગ્યાએ ઉપડવાની પણ તૈયારી છે, પણ વધારે પડતા જીરામાં અટાણે કાળી ચરમી અને સફેદ છારાનો પ્રમાણ હોય. તો આના માટે મિત્રો શું કરવાનું? એક ત્રીજો રોગ છે કે ઉપરના દાણા જ ખાલી બળી જાય છે, એને આપણે ઝરકી નામનો રોગ આપણી ભાષામાં આપણે દઈ દીધો છે. આના માટે ખરેખર બેસ્ટમાં બેસ્ટ સોલ્યુશન એનું છે ટ્રાયસાયક્લાઝોલ 75%. દવાની કંપની કદાચ માલાભાઈ નામની હોય તો જોવાનું નથી, હું મારા ઉપર જ લઈ લઉં એટલે કોઈને અઘરું લાગે નહીં. પણ નાનકડા અક્ષરથી ટ્રાયસાયક્લાઝોલ 75% જે ટેકનિકલ હું કહું છું, આ ટેકનિકલ યુક્ત દવા આવતી હોય તો લગભગ ગેલેલિયો માર્યો હોય ને આવી જ નહીં કાળી ચરમી. અને કદાચ ઠાગાજી હોય એની અંદર આવે તો કંઈ નવી નવાઈ નહીં, કેમ કે એ ઠાગા હે એ નર હોય અને એની અંદર પહેલાં જ આપણે દેખાઈ જાય, કેમ કે જે જીરું હોય એનાથી પણ થોડુંક આ ઊંચું દેખાતું હોય, એટલે એની અંદર એ ઉગે વહેલા, નીકળે વહેલા અને મરે વહેલા, કેમ કે એની અંદર જે રોગ છે એનો એટેક પહેલાં થાય. જો મોલોમસી આવતું હોય, લેપિયું આવતું હોય તો એમાં જ પહેલાં વળગે. એટલે તમને એક ખાતરી થાય કે આ બિયારણ આપણે ખરીદ્યું હતું, કેવો ફાયદો થયો. તો મિત્રો, એ ઠાગાની અંદર જે ઊંચા ચોડવા હોય એની અંદર પહેલાં રોગ આવી જાય એટલે આપણે રોગની પરખ થઈ જાય અને વહેલા રોગનું નિયંત્રણ કરવાનું શરૂ કરી દઈએ. અને વાતાવરણ હજી ડામાડોળ છે, તમને ખબર હોય તો જો ક્યાંય વાદળા થાય છે, ક્યાંય કસ કાતરા થાય છે અને ક્યાંય છાંટા પડે, આવી પરિસ્થિતિ એ સર્જાય છે. ક્યારેક દખણાદો પવન પણ થઈ જાય. જીરા માટે ગરમ અને દક્ષિણ દિશાનો પવન હાવ શું કહેવાય જમ જેવો હોય, તો એના માટે તમે દવાના છંટકાવ કરતા હોય તો વેલિડામાઇસિન 3% જે એન્ટીબાયોટિક આવતી હોય એ બધી થોડી થોડી નાખતી જાવી. આને લીધે આપણા પાકને જે છે એ કંટ્રોલ કરી લે, વાયરસથી બચાવે. અને ટ્રાયસાયક્લાઝોલ એક જ આલીએ કે એના ભેગું બીજું કંઈ નાખવું જોઈએ? નાન સલ્ફર નાખો, ટેબુ સલ્ફર નાખો, સલ્ફર WG નાખો, પણ WP ભૂલ કરી ના નાખતા, કેમ કે નકર દાણા ચીમણાઈ જાય. 19 19 ના હોય તો 12 32 16, 0 52 45. અને ઘણાયને પાણી પાવું હોય તો પાણીની અંદર ડીએપી વીઘાની અંદર 7થી 8 કિલો પાણીમાં ઓગાળીને જેમ બાસાલીને પીવરાવી એમ પણ પીવરાવી શકાય, હારામાં હારા રિઝલ્ટ મળે છે. અને બાકી રહી વાત ધોરા સારાની, તો જે આ મેં તમને કીધું કે ટેબુ સલ્ફર છે, એની અંદર ટેબુકનાઝોલ અને સલ્ફર WG એ બે આવે છે, એટલે આનાથી ધોરા સારાનો પ્રશ્ન રહે નહીં. હવે આવતા દિવસોની અંદર કેમ કે જેમ જેમ ઉનાળો નજીક આવતો જાય છે એટલા માટે ઝાકળનું પ્રમાણે પણ થોડું થોડું ઠારનું પ્રમાણ રહે, એટલે કાળીઓ કદાચ નહીં આવે હોય તો નહીં આવે, પણ છારો આવીએ ને, ધોરો છારો આવીએ ને, દાણો તમને મોટો જ દેખાશે, પણ છારાવાળો દાણો હાવ મીન જેવો આમ ભૂહ્યો ને એટલે થઈ જાય, અંદર જી નહીં થાય. તો આનું એક ખાસ ધ્યાન રાખજો. અને નોર્મલ છંટકાવ કરવો હોય તો આપણે ટાટાનો જે કોન્ટા પ્લસ આવે છે એ પણ તમે છાંટી શકો. સફેદ છારામાં આટલું કાફી છે, એને કોઈ હેવી દવાની જરૂર નથી. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો, આજની માહિતી કેવી લાગી? જે તમારા મિત્રો જીરું વાવતા હોય ને અજાણ્યા હોય તો એના ધારો શેર કરી દો તો જોઈ લઈએ. અને એક ખાસ વાત કહેવાની એવું છે કે મિત્રો, ઘણો ટાઈમથી આ વીડિયો બનાવું, એમાં મેં બે એક વીડિયો એવા પણ નાખ્યા હતા કે જે આપણા માણસને માટે દેશી દવા ઉપયોગી થાય છે. જે હરસમસાનો નાખ્યો હતો, પછી તૂટેલા હાડકાનો નાખ્યો હતો, ત્યાર પછી આપણે મોઢામાં કોઈ પણ જાતનું મોઢું ખુલતું ના હોય, દાંતના રોગ હોય તો એના માટેનો નાખ્યો હતો. અને એ વિડીયોમાં ઘણો રિસ્પોન્સ આવ્યો, કોમેન્ટમાં નંબર માંગ્યા, નંબર દીધા. અને એક મગફળીવાળો વીડિયો ખેડૂતના ખેતરેથી ખેડૂત સુધી, એમાં વોટ્સએપ નંબર દીધા હતા. આમાં ઘણી મને વોટ્સએપ કરી કરી અને ઘણી એવી બધી દિવ્ય ઔષધિ બતાવી છે અને હું હું કામ કરે છે એ પણ બતાવી છે. તો એનું કહેવાનું એમ છે કે માલદેવભાઈ, ખાસ કરી અને એક નહીં પણ અનેક વીડિયો તમે એવા બનાવો કે જે મનુષ્યને દેશી દવા ઉપયોગમાં આવે. તમે પશુપાલન માટે જે દેશી દવા બતાવો છો એ કારગર સાબિત થાય છે, તો એક મનુષ્ય માટે બનાવો. તો જે આ રાસાયણિક દવાનો અને કેમિકલયુક્ત મેડિકલી દવાનો ઉપયોગ કરે છે, ખોટા ખર્ચામાં મૂંઝાઈ જાય છે અને તે પછી એની આડઅસર પણ ઘણી થતી હોય. એટલે એક તમે કે દેશી દવાનો વીડિયો બનાવજો. તો મિત્રો, કોશિશ કરીશ, જો આપણી આગળ જેટલું આપણી આગળ નોલેજ છે એટલું જ આપશું. બાકી તમે મને મોકલશો વીડિયો વોટ્સએપમાં એની પૂરી માહિતીનો કે ભાઈ ઢીકડી દવા કે પૂંછડી દવા આ છે ને આમાં ઉપયોગ આવે, તમે ખાતરી કરી હોય તો મને જરૂરથી વીડિયો મૂકજો. તમારા નામ સાથે આપણે આયુર્વેદિકનો પણ વીડિયો બનાવશું. આવજો, જય દ્વારકાધીશ.